તો પ્રયાગરાજથી જૂના અખાડા પરિષદે મોટો નિર્ણય કરતા મહેશગીરી બાપુને જૂના અખાડા પરિષદમાંથી હટાવી દીધા છે. જોકે મહેશગીરીએ ફરી એકવાર ગિરીશ કોટેચા પર ગંભીર આરોપ લગાવ્યો છે. ત્યારે શિવરાત્રીના મેળાને લઈ મહેશગીરી અને ગિરીશ કોટેચા આમને સામને આવી ગયા છે. તો મહેશગીરીએ પત્રકાર પરિષદ કરીને સરકારને શિવરાત્રી મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવા જણાવ્યું છે. તેમણે હરિગીરી અને તેમની ટોળકી પર મેળામાં ગમે તે હદે જઈ શકે તેવો આક્ષેપ કર્યો છે. ત્યારે બીજી બાજુ પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ મહેશગીરીના આક્ષેપો મામલે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે મહેશગીરી શિવરાત્રીના મેળાને બદનામ કરી રહ્યા છે.
મેં સરકારને કાલે પત્રકાર વાર્તામાં અપીલ કરી કે આ વખતે તમે બંદોબસ્ત ખૂબ સારી રીતે વધારે મૂકજો, કેમ કે હરિગીરી હવે કોઈ પણ હદે જઈ શકે છે. એના ચેલા ચપાટા અને એની ટોળકીઓ જે છે એ પણ કોઈ હદે જઈ શકે છે. મેળાને બગાડવા માટે પણ પ્રયત્નો થઈ શકે છે, કેમ કે ધ્યાન ભટકાવવા માટે આ કંઈ પણ કરાવી શકે. અને પૂરતો બંદોબસ્ત રાખીને આ તકેદારી રાખજો કે મેળો બગડે નહીં. આપણા પરંપરાનો મેળો છે, એની ખાસ ધ્યાન રાખવી. અને કદાચ જો એના પહેલાં એને ભવનાથમાંથી રેસ્ટિકેટ કરી દે તો આ વિષય જ મને લાગે છે કે નહીં રહે. એટલે કેમ કે કાયદાકીય રીતે તો હવે એ પૂરું થવા જ આવ્યું છે અને એણે કેટલા કૌભાંડા કર્યા એ ખબર છે. એની પૂરતી હાજરી હોતી નથી, જે નિયમો છે એમાં ખરો ઉતર્યો નથી, પૈસામાં ગોટાળા છે. એ બિલ્ડિંગ બની છે તો એના પૈસા ક્યાંથી આવ્યા એનું કંઈ ચોપડામાં પેલું નથી. દુનિયાભરના વિષયો છે એને રેસ્ટ્રિકેટ કરવા માટે, એટલે એ તાત્કાલિક કરી દે તો આ વિષય જ પતી જશે. એટલે મને લાગે છે કે શાંતિથી મેળો થવો જોઈએ, તો એના માટે આ જો પગલું લઈ લે તો આ મગજમારી જ ના રહે.
શિવરાત્રિનો મેળો દર વર્ષે કેટલા વર્ષે, હજારો વર્ષોથી શિવરાત્રિનો મેળો થાય છે. એવા સંતો બહારના આવતા હોય, દર્શન કરીને પગે લાગવાનું મન થાય. જેના કોઈ દી નો દર્શન થાય છે, હિમાલયથી આખા સનાતન ધર્મ બધા લોકો આવતા હોય. એક એક અખાડાના, જ્યારે એ અખાડાના પણ જ્યારે એ સંતો બન્યા હોય ને, મહામંડલેશ્વર બન્યા હોય, પણ એ બધા તો આવવાનો. મેળો પણ ખૂબ સારી રીતે જ આવવાનો છે. દર વર્ષે થાય, દર વર્ષે કંઈક ને કંઈક સુધારા વધારા થતા હોય છે. એટલે દર વખતે પરિક્રમાનો કે શિવરાત્રિનો મેળો 15 લાખ માણસ જે આવે જ ને, એ ભૂતનાથ દાદાને આમ પગે લાગવા આવે છે, ભવનાથ દાદાને, મા અંબાને પગે લાગવા આવે, દત્તાત્રેય માને પગે લાગવા આવે છે, એને સંતોને જે આવે છે બહારથી એના દર્શન કરવા આવે. પણ મહેશગીરીનો આ વખતે કોઈ ચાન્સ જ નથી.